તો ભાઈ આપણે આ વિડીયોમાં જોશું ટાટા સિયારાની ડિઝાઇન પ્રાઇસ એન્જિન ઓપ્શન્સ અને બધા ફીચર્સ તો પહેલાં કારના બહારના લુકની વાત કરું તો ટાટા સિયારાનું ફ્રન્ટ સાઇડ ખૂબ જ અગ્રેસિવ અને મોડર્ન છે એલઈડી હેડલેમ્પ્સ અને બોલ્ડ ગ્રીલ તમને એક પ્રીમિયમ ફીલ આપે છે સાઇડ પ્રોફાઇલ પર alloy wheel sharp body lines કારને એકદમ સ્પોર્ટી અને ક્લાસિક બનાવે છે પછી રિયરમાં એલઈડી ટેલ લાઇટ્સ અને બેલેન્સ બેક ડિઝાઇનથી આ કાર એક સ્ટ્રોંગ એસયુવીની વાઇબ આપે છે સિયારાનું કેબિન સ્પેશિયસ અને કમ્ફર્ટેબલ છે આની સીટ્સ એટલી કમ્ફર્ટેબલ છે કે તમે લોંગ ડ્રાઈવ પર ગયા હોય તો તમને ઓછો થાક લાગે છે ડેશબોર્ડ એકદમ મોડર્ન મળે છે infotainment screen easy AC vents અને એર્ગોનોમિક્સ ને એ બધું પણ સારું મળે છે આ કારની ડ્રાઇવિંગ સીટથી વિઝિબિલિટી પણ સારી છે સ્ટીયરિંગ વ્હીલ પર બધા જ કંટ્રોલ મળે છે જેથી મીડિયા બેલ્સ વિસલ્સ કંટ્રોલ કરવું એકદમ ઇઝી થઈ જાય છે ટાટા સિયારાની પરફોર્મન્સ એસયુવી હોવા છતાં પણ સિટી ડ્રાઇવિંગ માટે પણ સારી છે ગાડીનું પિકઅપ ડિસેન્ટ છે પણ હાઈવે પર ચલાવતી વખતે ઓવરટેકિંગ કરવી એકદમ કમ્ફર્ટેબલ છે એની સાથે સસ્પેન્શનનું સેટઅપ એટલું સારું છે કે ખરાબ રસ્તાઓ પર પણ રાઇડ કમ્ફર્ટેબલ રહે છે અને પરફોર્મન્સ સારી ત્યારે આવે જ્યારે એન્જિન સારા હોય તો આ ગાડીમાં ત્રણ એન્જિન ઓપ્શન્સ મળે છે એક પોઈન્ટ પાંચ લીટરનું પેટ્રોલ એન્જિન મળે છે જે એકસો છ પીએસનો પાવર અને એકસો પિસ્તાલીસ એનએમનો ટોર્ક આપે છે તેની સાથે ત્રણ ટ્રાન્સમિશન ઓપ્શન મળે છે six speed manual seven speed dual clutch અને ઓટોમેટિકમાં પણ મળે છે પછી જે લોકોને પેટ્રોલમાં વધુ પરફોર્મન્સ જોઈએ એમના માટે પણ એક પોઈન્ટ પાંચ લીટરનું ટર્બો પેટ્રોલ એન્જિન મળે છે જે એકસો સાઠ પીએસનો પાવર અને બસો પંચાવન એનએમનો ટોર્ક આપે છે પણ આ એન્જિન સાથે ઓનલી સિક્સ સ્પીડ ઓટોમેટિક આવશે મેન્યુઅલ ઓપ્શન નહીં આવે અને ત્રીજું એન્જિન છે એક પોઈન્ટ પાંચ લીટરનું ડીઝલ એન્જિન જે એકસો અઢાર પીએસનો પાવર અને બસો સાઠ એનએમનો ટોર્ક આપે છે જેની સાથે ટ્રાન્સમિશન્સમાં સિક્સ સ્પીડ ઓટોમેટિક અને સિક્સ સ્પીડ મેન્યુઅલ પણ મળે છે અને બીજી વાત એ કે મેન્યુઅલમાં બસો એંસી એનએમના ટોર્ક સુધી જઈ શકે છે આ કારમાં લગભગ બધા જ ફીચર્સ મળે છે સેફ્ટી કમ્ફર્ટ અને કન્વિનિયન્સ બધું જ એક સાથે મળે છે ફીચર્સમાં AC infotainment cabin space boot space બધું ફેમિલી અને ટ્રાવેલ માટે પરફેક્ટ છે એક નોર્મલ એસયુવી માટે જેટલી હાઇટ જોઈએ એટલી હાઇટ છે અને રોડ પ્રેઝન્સ પણ સારું છે અને હવે આ ગાડીની મેઇન હાઇલાઇટ એની પ્રાઇસની વાત કરું તો આ ગાડીની એક્સ શોરૂમ પ્રાઇસ અગિયાર પોઈન્ટ ઓગણપચાસ લાખથી બેઝ મોડલ ચાલુ થાય છે અને આ ગાડીના અપર વેરિયન્ટ એટલે કે ટોપ વેરિયન્ટ માટે જેમાં turbo petrol diesel plus automatic અને બેટર ફીચર્સ હોય છે એની એસ્ટિમેટેડ એક્સ શોરૂમ પ્રાઇસ અઢારથી વીસ લાખ સુધીની રહેશે બાકી મને તો આ કારની પ્રાઇસ એના લુક્સ અને ફીચર્સ પ્રમાણે બેસ્ટ લાગે છે જો ભાઈ તમે એવી એસયુવી જોઈ રહ્યા હોય જેમાં સ્ટાઇલ કમ્ફર્ટ પ્રેક્ટિકાલિટી અને વેલ્યુ સાથે મળતી હોય તો ટાટા સિયારા તમારા માટે બેસ્ટ ઓપ્શન રહેશે બાકી તમે વેરિયન્ટ બજેટ અને રિક્વાયરમેન્ટ અનુસાર નક્કી કરો કે તમારે કઈ કાર લેવી જોઈએ આ હતો ટાટા સિયારાનો રિવ્યૂ હું મળીશ આવા બીજા વિડીયોમાં.